ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં હશો? અને આજ ઘણા ટાઈમે પાછી મેં બ્લોગની શરૂઆત કરી દીધી છે, કારણ કે વચ્ચે થોડુંક કામ આવી ગયું ને બહુ બધું હતું, કેટલું કામ હતું. હમણાં મનીષા તમને એ બધુંય કહે જે હું હું કામ હતું એ. અને આજ તો છે ને કાલ સાંજથી વરસાદ શરૂ છે. અત્યારે કોને અત્યારે ચોમાસું નથી પણ તોય માવઠું થયું છે. તે કાલ સાંજથી વરસાદ શરૂ થયો, આખા ઘરમાં બધાય કપડાં કપડાં એમ છે, કારણ કે બે દી બહાર ગામ ગયા હતા તો એના કપડાં અને બાકી ચાલુ કપડાં. તોય અત્યારે અત્યારમાં મેં પાવડર બનાવી લીધો, કારણ કે પાવડર નહોતો, બે દીથી ખાલી થઈ ગયો તો દૂધમાં જે ભાવીને પીવે છે ને પાવડર એ, તો હવાર હવારમાં બધી વસ્તુ મગાવી અને જો પાવડર બનાવી નાખ્યો. અને આ વખતે જાજો બનાવી લીધો, એટલે એક બહેણી તો આ આખી ભરાઈ જ તે ગઈ છે. આ મસ્ત પ્રોટીન પાવડર છે, તમારે કોઈને બનાવવો હોય ને તો મને કહેજો, હું તમને રેસીપી મોકલીશ.
એક અમે નવી શરૂઆત કરી હતી તો તમને ખબર જ છે કે અમે ઓનલાઈન બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો જે કપડાનો હતો. અને પછી અમે એવું વિચાર્યું કે ઓનલાઈન તો છે જ તે, તો એની સાથે અમે ઓફલાઈન પણ ચાલુ કરીએ. તો એના માટે અમે દિવાળી પહેલાંનું અમે સ્ટાર્ટ કરી દીધું હતું, પણ તમને એક બ્લોગ બનાવવાનું રહી ગયું હતું. તો આજે હું તમને અમારી શોપનું મુલાકાત કરાવું અને તમને અલગ અલગ વેરાયટી અમારી પાસે જે છે વુમન્સ વેરની એ પણ બતાવું. ચાલો તો હું તમને આજે બતાવું કે અમારી શોપ ઉપર શું શું છે. જો અમારી પોતાની બ્રાન્ડના છે, તમે કદાચ વેબસાઇટ ઉપર જોયું હશે કે અમારી પોતાની બ્રાન્ડના જે છે ડિઝાઇન કરેલા પીસ છે. આ બધા જ વેબસાઇટ ઉપર મૂકેલા છે, કદાચ બે થી ત્રણ નહીં મૂકેલા હોય, બાકી બધા છે જ તેમાં. ડ્રેસ છે, ટ્યુનિક છે. અને બ્લોગ કેમ નહોતા આવતા ને એનું કારણ તે આ છે, કેમ કે અમે ઘણા બધા બિઝી હતા, દિવાળી હતી એટલે કસ્ટમર એટલા બધા આવતા હતા તો પહોંચી નહોતું વળાતું, એટલા માટે પછી છે ને બ્લોગ બંધ રાખ્યા હતા. અને પછી કસ્ટમરે અહીંયા આવીને પૂછતા હતા કે કેમ બ્લોગ બંધ છે, પણ હવે શું કરું, ટાઈમ જ નહોતો રહેતો. અને ધીમે ધીમે હું તમને બધી જ વસ્તુ અમારા જે શોપ ઉપર છે એ બધું જ તમને બતાવીશ. અને હવે દિવાળી ગઈ છે, હવે મેરેજ સિઝન આવવાની છે, તો નવી વેરાયટી અમે લાવવાના છીએ અલગ, તો એનો પણ એક બ્લોગ બનાવશું અને તમને જાણ કરશું અને ધીમે ધીમે બધું ધીમે બતાવીશ. અને જો તમારે ઘરે બેઠા ઓર્ડર આપવો હોય તો અને અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો આ નંબર ઉપર હાઈ લખીને મોકલી દેજો, ચોર્યાસી ઝીરો એક બાવન બોતેર ઓગણસિત્તેર. અને એટલી ઉતાવળમાં બધું નક્કી કરી નાખ્યું ને કે પછી અમને ફર્નિચર કરવાનો ટાઈમ જ ન રહ્યો, કેમ કે અમે navratri માં જ તે ઓપન કરી અને દિવાળી નજીક હતી તો સમય બહુ ઓછો હતો. અને એમાં પછી અમે પાછું રિસ્પોન્સ એવો સારો એવો મળ્યો અમને, તો અમે પાછું ત્રણ વાર તો માલ લેવા જવું પડ્યું અને બહુ બધી દોડાદોડી થઈ ગઈ હતી. અને જો તમે ભાવનગરમાં રહેતા હોય તો અમારી દુકાનની જરૂર મુલાકાત લેજો અને તમારે એડ્રેસ જે છે એ સ્ક્રીન ઉપર મળી જશે. અને જો તમને એડ્રેસ ન સમજાય તો તમને નંબર તો આપેલો જ છે, નંબર ઉપર ફોન કરજો અને એડ્રેસ સમજાવી દેશું.
આજે તો આખો દિવસ વરસાદ રહ્યો અને ઠંડક એટલી થઈ ગઈ ને તો ઉર્વીને એમ કીધું કે મમ્મી આજ તો આપણે ઓલા રોટલા કરી જ નાખીએ, બહુ ઠંડક થઈ ગઈ.
તો બહારથી બધું લઈ આવ્યા, લોટય હતો નહીં એટલે બાજરાનો લોટ લાવ્યા, રીંગણા લાવ્યા ને ડુંગળી ને બધુંય લઈ આવ્યા સવારે. અને થોડો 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 વરસાદ આવ્યા જ કરે છે. તો અત્યારે ઉર્વી ગઈ, હજી તો થયા છે હવા છ તે પણ બહાર અંધારું એટલું થઈ ગયું ને કે એમ થાય કે રાત પડી ગઈ. તો એ લોકોએ જો તૈયારી શરૂ કરી દીધી. ઉર્વી રોટલા બનાવે અને મનીષા છે એ રીંગણા શેકે છે. જો
તૂટી ગયું, ડેટીયું તૂટી ગયું, એ હમણાં ફેરવી દેશું.
એક રોટલો તો બની ગયો. અને ઓળો, રોટલા, છાશ અને મરચાં કરવાના આજે, કારણ કે મરચાંથી બધાને હમણાં થોડીક પેટમાં ગડબડ થઈ ગઈ છે એટલે મરચાં આજ નથી તળવા. પણ થોડીક લસણની ચટણી, કાઠિયાવાડી ભોજન, મસ્ત મજા આવી જશે ઠંડકમાં. આવો તમે બધા જમવા. ચાલો બધા જમવા. લાઇટ તો ક્યારની વહી ગઈ છે, એક દોઢ કલાક થઈ. અમે લાઇટની રાહ જોતા હતા કે લાઇટ આવે તો જમવા બેસીએ, તોય લાઇટ આવી નહીં અને અમે જમવા બેસી ગયા. અને ભાવિન ને મનીષા આવી ગયા દુકાનેથી, એટલે એ લોકોને કહી દીધું કે હાલો હવે હારે બેસી જાઓ બધાય તે. તો બધા બેસી ગયા. જો એ બે આવ્યા જ છે, એ બે ને અમે ને ઉર્વીને આ શિવું, અમે ત્રણ જમવા માંડ્યા. અને આજ થોડોક તડકો નીકળ્યો ને તો મને એમ થયું કે લાવો થોડા ઘૂઘરા બનાવી નાખું, કારણ કે દિવાળીમાં અમે કાંઈ કર્યું જ નહોતું. તમારે બધાને દિવાળી પહેલાં થઈ જાય બધું, અમારે છે ને દિવાળી પછી બધું થઈ જાય. થોડાક લીધા હતા તૈયાર ઘૂઘરા, એટલે થોડાક દિવાળી પૂરતા હાયલા. પછી આજ કીધું બીજા આપણે ઘૂઘરા બનાવી નાખીએ, કારણ કે ભાવિનને બહુ જ તે ભાવે, શિવેનને બહુ ભાવે ઘૂઘરા. તો બહારની મીઠાઈ ખાવી એની કરતાં આપણે ઘરે ઘૂઘરા બનાવી નાખવા હારા. તો હવે જો થોડોક લોટ બાંધી દીધો છે મેંદાનો પૂરી માટેનો, અને હવે સ્ટફિંગ તૈયાર કરું છું હમણાં. પછી તમને જેમ જેમ સ્ટફિંગ તૈયાર કરીશ ને એમ એમ બતાવીશ. અને જો હવે સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે અને ઠરી ગયું, પછી હાકરની નાખી દીધું. અને મેં આ જો મનીષા હવે બનાવે છે અને આ આ સ્ટફિંગ છે. અમે તો રવાના બનાવીએ છીએ, તમે શેના બનાવો છો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અમે તો રવા રવો અને ટોપરું મિક્સ કરીને એનું સ્ટફિંગ કરીને એ રીતે બનાવીએ છીએ. અને થોડોક અંદર બધું કાજુ બદામ ને એ, આજ કિસમિસ નહોતી, નહીંતર એ નાખીએ, પણ આજ નહોતી એટલે એ નથી નાખી. અને એવી રીતે બનાવીએ છીએ. તમે લોકો માવાના બનાવતા હોય તો કહેજો મને, અમે માવાના નથી બનાવતા. તો ચાલો તૈયાર છે, જુઓ સરસ મજાના ગળ્યા ગળ્યા ઘૂઘરા.